ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા દ્વારા વિક્રમ સંવત બે હજાર એંસી નૂતન વર્ષના પ્રારંભે સંત સમાગમ અને સ્નેહ મિલનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ સંલગ્ન શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા દ્વારા વિક્રમ સંવત બે હજાર એંસી નૂતન વર્ષના પ્રારંભે સંસ્થાના શુભેચ્છકો, કર્મચારી, અધ્યાપકો, ઋષિકુમારો, શિવ મહોત્સવ જ્ઞાનશ્રુત શ્રોતાજનો અને સાધકો સાથે સંત સમાગમ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદજી અને પરમ પૂજ્ય સ્વામીની નિર્જાનંદજીએ પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં પરમ પૂજ્ય સ્વામીની સત્પ્રિયાનંદજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પંડ્યા, નિયામક શ્રી જાગૃતિબેન પંડ્યા સહિત સંસ્થાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ અને આસપાસના રહીશોએ મોટી સંખ્યામાં હાજર રહીને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આવનારું નવું વર્ષ સૌ માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ, લક્ષ્મી વિદ્યા લઈને આવે અને સૌનું આરોગ્ય સારું રહે તે માટે ઈશ્વરને પ્રાર્થના કરી હતી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સત્યમેવ જયતે, ઇન્ડિયા ન્યૂઝ સાથે કેતન મહેતા, ભરૂચ.